બગદાણા કેસમાં વધુ બેની ધરપકડ. નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં SITએ કરી વધુ બે આરોપીની ધરપકડ. અજય ઉર્ફે મોટા અને ઉત્તમ બાંભણિયાને સીટે ધરપકડ કરી છે. નવનીત ઉપર હુમલા દરમિયાન આરોપીઓને હથિયારમાં મદદગારીના ગુનામાં SIT દ્વારા આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. પીડિત નવનીત બાલધિયા અને ઉત્તમ બામણિયા વચ્ચે થયેલ વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો હતો. ઓડિયોમાં ઉત્તમ બામણિયા હથિયારની મદદગારીની કબૂલાત છે તે પીડિત નવનીત બાલધિયા પાસે કરે છે. હાલ આ બંને આરોપીઓને મેડિકલ માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. ત્યારબાદ SIT દ્વારા બંને આરોપીઓની સઘન પૂછપરછ છે તે કરવામાં આવશે. આ કેસમાં અત્યાર સુધીમાં SIT દ્વારા 19 લોકોની પૂછપરછ છે તે કરવામાં આવી છે. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 13 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. અને હવે જે જયરાજ આહિર છે, જેમના ઉપર આરોપ લાગ્યો હતો, જેમના ઉપર નવનીત બાલધિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, તે જયરાજભાઈ આહિર છે તે આજે સીટ સમક્ષ રજૂ થયા હતા. તેમને સમન્સ હતું, તેમને ટાઈમ આપવામાં આવ્યો હતો. આઈજી ઓફિસ તે પહોંચ્યા હતા અને ત્યાં તેની લગભગ 2 થી 2.5 કલાક જેટલો સમય સુધી તેની પૂછપરછ થઈ હોવાનું હાલ મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર દાવાઓ થઈ રહ્યા છે. જયરાજ આહિર છે તે આ પૂછપરછ બાદ જે બહાર આવ્યા હતા અને મીડિયા સમક્ષ તે બોલ્યા છે. લાંબા સમય બાદ જયરાજ આહિર છે તેણે મૌન તોડ્યું છે અને તેમનું જે કહેવું છે તે હવે સાંભળીએ કે આખરે આ સમગ્ર કેસને લઈને જયરાજ આહિર છે તેમણે મીડિયા સમક્ષ શું નિવેદન આપ્યું છે. આજે જયરાજ આહિર છે તે SIT સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં તેમની પૂછપરછ થઈ હતી અને પૂછપરછ બાદ તે બહાર આવ્યા હતા અને ત્યારબાદ તેણે મૌન તોડ્યું છે અને તેણે મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું છે કે આ સમગ્ર કેસને લઈને જયરાજ આહિર શું બોલ્યા છે તે હવે સાંભળીએ.
બાલિયા ઉર્ફે મોટો, પીળા શર્ટમાં જે તમે જોઈ રહ્યા છો તે અજય બાલિયા ઉર્ફે મોટો છે, તેમજ ઉત્તમ બાંભણિયા નામનો જે વ્યક્તિ છે, આ બંનેને SIT હાલ છે.
જાણીએ છીએ સમગ્ર વિષયમાં આજરોજ મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ, કયા પ્રકારના સવાલ કર્યા છે?
નીકળી જાઓ આગળ.